હા, તો કાકા, તમારો શું પ્રશ્ન છે?
હવે મારો પ્રશ્ન એ છે કે હું જંગીથી રાઉમાં અબ્દુલ અલારખા આ જમીનમાં જ્યાં ઊભો છું તે જૂની કાનોડિયા કેમિકલ સોલ્ટ હતી અને આ જમીન હતી એ કાનોડિયા કેમિકલ સોલ્ટને અભયારણ્ય ખાતામાં લીધેલી છે. અને વનમંત્રી તારીખ 15/6/2024ના રોજ મેં અરજી કરેલ હતી વનમંત્રી, ગુજરાત રાજ્ય વન સંરક્ષણ વન્ય પ્રાણી વિભાગ અને ઘુડખર અભયારણ્ય કચ્છ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી કે આ જમીન કાનોડિયા કેમિકલની હતી, પણ આ જમીન ઘુડખર અભયારણ્ય અમદાવાદમાં હાઈકોર્ટમાં અરજી કરેલ હતી અને આ જમીન આખે આખી એની અરજીના આધારે અને ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન, મારા કને ગુજરાત હાઈકોર્ટની પિટિશન હાજર છે ને પિટિશન નંબર 16/11/2009 વાળી આ જમીન ગુજરાત હાઈકોર્ટે 17/3/2009ના આદેશથી રદ કરેલ છે અને આખે આખી આ જમીનનો કબજો અભયારણ્ય ખાતાએ લીધેલ છે 17/3/2009થી. અને આ કબજો લઈ અને આ જમીન ઉપર જે તે વખતે 1500 એકર જેટલી જમીન છે અને જે તે વખતે હાઈકોર્ટે આ જમીન ઉપર આખો માલ હતું એનું પંચનામું કરેલ હતું અને આ જમીન ઉપર જે તે વખતે જીપ્સન પડ્યું હતું 1500 એકર જમીનમાં અને જીપ્સન ઉપર જ મીઠો હતો અને એના જે મશીનરો એ આખી જમીન પડી હતી એનું આ પંચનામું કરી અને અભયારણ્ય ખાતાએ કબજો લીધેલ હતો અને આ 2012માં એનું પંચનામું થયું છે અને 2013માં આ જમીન ઉપર તમામ જે માલ પડેલ હતો એનો જે જીપ્સન હતો એ માલ ભૂમાફિયાઓ દ્વારા ઉપાડી લેવામાં આવેલ છે અને ઉપાડીને વેચી નાખેલા, વગર પંચનામે કરેલ, વગર હરાજી કરેલ, કાયદાનો નિયમોનો ઉલ્લંઘન કરી અને ભૂમાફિયાઓ 2013થી પંચનામું કરીને માલ ઉપાડી ગયેલ અને 2014થી આ 1500 એકર જમીન ઉપર અને જમીનના ભૂમાફિયાઓ કબજો કરી અને મીઠું પકવી રહેલ છે. છેલ્લા 10 વર્ષથી આમાં મીઠું પકવવાનું ચાલુ કરેલ છે અને મેં હાઈકોર્ટમાં અરજી કરી છે. મારા કને હાઈકોર્ટનો ઓર્ડર છે, કલેક્ટરનો ઓર્ડર છે, છતાં આ ઓર્ડરનું ઉલ્લંઘન કરી અને ભૂમાફિયાઓ આજની તારીખમાં મીઠું પકાવે છે રહ્યા. અને આ અરજીના આધારે ધાંગધ્રા અભયારણ્ય સાહેબ કને હું જઈ આવેલ છું અને છેલ્લે હમણાં આડીસરના અભયારણ્ય સાહેબ પાસે જઈ આવેલ છું. તેમ છતાં અહીંયા કને ત્રણ નોટિસો આપીને અભયારણ્ય બંધ કરાવેલ છે આડીસરના આરોપોએ. અને છેલ્લા 20 દિવસ, 25 દિવસ પહેલાં આડીસરના આરએફઓ દ્વારા અહીંયા 20 જણા આરએસપીના એસઆરપીના જવાનો લઈને બંધ કરાવેલ હતા, છતાં પણ એક દિવસ આ કામ બંધ રહ્યું નથી. તો મારી આપ સાહેબને વિનંતી છે કે આવા ભૂમાફિયાઓ બંધ કરાવે છે છતાંય આ લોકો બંધ કરતા નથી. અને આજની તારીખમાં અહીંયા પણ કને પણ હજી કામ ચાલુ છે, ઈંટો કાઢવાનું ચાલુ કરેલ છે. તો મેં આડીસર સાહેબ અભ્યારણને રજૂઆત કરેલ છે અને એણે બંધ કરાવ્યું છે, છતાં પણ આનું કામ ચાલુ છે. તો આની કાયદેસરની કાર્યવાહી કરે અને આના મેન સૂત્રધાર ભૂમાફિયા વાઢિયાના સરપંચ છે પપ્પુ રાજા તરીકે છે કૃષ્ણદેવસિંહ સુરેશસિંહ જાડેજા, એ એના દ્વારા આ કામ આખે આખું ચાલુ રાખેલ આવેલ છે. આટલી બધી રજૂઆત કરતા છતાં પણ બંધ કરેલ નથી. તો મારી આપ સાહેબને મારા કને હાઈકોર્ટનો ઓર્ડર છે અને આખે આખું માલ અભયારણ્ય પંચનામું કરેલ છે, એ માલે વેચાઈ ગયેલ છે, કરોડો રૂપિયાનો માલનો વેચાઈ ગયેલ છે. અને તે પછી વર્ષે આશરે આ જમીન ઉપર 25થી 30 કરોડનો માલ ઉત્પાદન કરે છે. અને છેલ્લા 10 વર્ષમાં 250થી 300 કરોડનો આશરે નમક વેચી અને એમના કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો હું સરકાર સામે રજૂઆત કરું છું અને ખાસ કરીને અભયારણ્ય ખાતાને રજૂઆત કરું છું કે આવા ભૂમાફિયા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, આના ઉપર એફઆઈઆર દાખલ કરવી જોઈએ કૃષ્ણદેવસિંહ સુરતસિંહ જાડેજા ઉપર, અને આખે આખું પડતંત્ર બહાર આવવું જોઈએ. છેલ્લા 10 વર્ષમાં આમાં આવી રીતે આમને આમ ભૂમાફિયાઓ સરેઆમ આપણા બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણનું અપમાન કરી રહ્યા છે. તો મારી ખાસ રજૂઆત છે, આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને બીજી મારી રજૂઆત બીજી નંબર એ છે કે હું જ્યાં ઊભો છું એ પારો લાગેલ છે. આમાં જંગીમાં કલેક્ટરનો મારા કને હુકમ છે, કાયદેસરના જંગીના 5 કારખાનાઓ જ આવેલા છે અને 5 કારખાનાને કલેક્ટર તરફથી 100-100 એકરની જમીન ફાળવેલી છે. ખાલી 5 જ કારખાના નામે છે અને એ 100-100 એકરની જમીનને બદલે 2017 પછી કલેક્ટર સાહેબ તરફથી એક પણ લીઝ મંજૂર કરવામાં આવેલ નથી. છતાં પણ આ કારખાનાની રેન્જ છે ટપાલવારીથી કરી અને મેન પંપના હદ સુધી 9થી 10 કિલોમીટરની રેન્જ આવે છે અને આ રેન્જની ઓછામાં ઓછી 7થી 8 હજાર એકર જમીન છે. આ જમીન ઉપર ખાલી 5 કારખાનાઓ છે 100-100 એકરના, પણ એ 5 કારખાનાવાળાઓ એક કારખાના હજાર હજાર 1200 1200 એકર જમીનની જમીન ઉપર કબજો કરીને બેઠા છે. આ આખે આખી ટાવર પૈકીની જમીન છે, 1049 પૈકીનું સર્વે નંબર છે, એના લાગુ 858 857 નંબર છે. એની બાજુમાં આવેલ અભયારણ્ય વિભાગ આવે છે. અભયારણ્યની કાયદેસરની જમીન અભયારણ્ય ખાતો ખુદ અમદાવાદ હાઈકોર્ટમાં કેસ કરી અને કાનૂની કંપની ઉપર ગુનો દાખલ કરીને પોતાને કબજે લીધેલો હતો. એનો વગર પંચનામે કરોડોનો માલ વેચી નાખી અને મીઠું પકવે છે. રહ્યા તેમજ આ જમીન જે કારખાનાવાળા 100 100 એકરિયા છે, એની 2017 પછી લીઝ મંજૂર નથી, છતાં હજાર હજાર એકર વારીને બેઠા છે. આના ઉપર હું કચ્છ કલેક્ટર સાહેબનો મારા કને હુકમ છે અને હુકમમાં કાયદેસર આ બધાએ કારખાના રદ અમાન્ય મંજૂર કરેલ આવેલ છે. છતાંય આ બધા કાર્ય અત્યારે કચ્છ કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જંગી ગામના જમીનની પૂરેપૂરી તપાસ થાય. સર્વે નંબર 39, 1039 પૈકીના બીજા સાત આઠ સર્વે નંબર છે, એમાં 100 એકર મંજૂર કરેલ છે, તમામ રદ છે, તો એ તમામ કારખાના બંધ કરવામાં આવે અને જંગી ગામની 7થી 8 હજાર એકર જમીન ખુલ્લી કરવામાં આવે એવી મારી નર્મ અપીલ છે. અને આપ સાહેબોને, સરકારી અધિકારીઓને વિનંતી કરી કરું છું, અભયારણ્ય ખાતો સજાગ થાય અને કાયદેસરની આવા ગુંડા તત્વો, માથાભારે તત્વો ઉપર કાર્યવાહી કરે અને આના લોકો ઉપર એફઆઈઆર થાય કે 250 250, 300 300 કરોડનો માલ બાર બાર વેચી નાખે છે, સરકારમાં કોઈ આવક જમા થતી નથી. તો આટલી મારી વિનંતી છે કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ, જય ભારત. જંગીથી રાઉમાં અબ્દુલ અલારખા.